ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક જેડબલઈ નો એક સારો ક્વેશ્ચન જોઈએ. તો આ ક્વેશ્ચનની અંદર તમને બે ગોળાઓની ત્રિજ્યા આપી દેલી છે. પહેલો જે ગોળો છે એની ત્રિજ્યા છે તમારી પાસે વન મીટર અને જે બીજો ગોળો છે એની ત્રિજ્યા છે ટુ મીટર. તો બંને ગોળાઓનું જે દળ છે એમ વન અને એમ ટુ છે, જેનો તમારે ગુણોત્તર મેળવવાનો છે. M one by M two કેટલું આવશે? તો એની માટે તમને શું આપી દેલું છે? તો તમને ગુરુત્વીય ક્ષેત્ર વિરુદ્ધ અંતરનો આલેખ આપી દીધેલો છે. તો તમને ખબર છે કે ગોળા માટે સપાટી ઉપર જે ગુરુત્વાકર્ષી ક્ષેત્ર હોય મહત્તમ થાય, તો આપણે સપાટી ઉપરનું જે આ સૂત્ર છે એ આપણને ખબર છે. તો ચાલો આપણે ડાયરેક્ટ બંનેનો ગુણોત્તર લઈએ. તો E one by E two. તો પહેલા જે ગોળો છે એની જે સપાટી ઉપર તમારી પાસે ક્ષેત્ર છે એ કેટલું છે? અહીંથી બે છે. બીજા માટે કેટલું છે? ત્રણ છે. તો બે ના છેદમાં ત્રણ બરાબર જી એમ વન ના છેદમાં આર વન નો સ્ક્વેર, નીચે આવશે જી એમ ટુ ના છેદમાં, છેદનો છેદ અંશમાં જશે, આર ટુ નો સ્ક્વેર. જી થી જી કટ થશે, તો અહીંયા બે ના છેદમાં ત્રણ, અહીંયાથી જશે એમ વન ના છેદમાં એમ ટુ. હવે પહેલાની જે ગોળાની ત્રિજ્યા છે, ત્રિજ્યા એટલે કે આ તમારી પાસે આ જે પહેલું છે એની ત્રિજ્યા છે એક અને જે બીજો છે એની ત્રિજ્યા છે બે. તો અહીંયા આવશે એક નો વર્ગ એક થશે અને બે નો વર્ગ ચાર થઈ જશે, તો અહીંયા આવશે ચાર. તો બે થી ચાર સાથે અહીંયા બે વધશે. તો M one by M two તમે લેશો તો આ બે નીચે જશે, તો M one by M two બરાબર એકના છેદમાં છ આવશે. તો તમારો જે જવાબ છે એ ઓપ્શન ડી સાચો થઈ જશે. Thank you.